વૈષ્ણવો, આપણે જપ કરતા હોઈએ, માળા કરતા હોઈએ, જપમાળા કરતા હોઈએ છીએ, તેમાં શા માટે 108 મણકા હોય છે? એના પાછળનું કારણ છે. જપમાળાનો ઉપયોગ મુખ્યત્વે ગણતરી હેતુઓ માટે જ થાય છે. સામાન્ય જ્ઞાન ગણતરીને સરળ રાખવા માટે માળામાં 50 અથવા 100 મણકા રાખવાનું સૂચન કરે છે, જેમ કે 27 અથવા 54 વડે તે વિભાજ્ય હોય છે. આકૃતિ 108માં શું મહત્વનું છે તે જાણવા અંગે આપણને જિજ્ઞાસા ઊભી થાય છે. હિન્દુ ધર્મમાં 108 હોવાના ઘણા કારણો જોવા મળે છે. 108 એ પવિત્ર આકૃતિ અને ભગવાન અને આધ્યાત્મિક પ્રતિનિધિ છે. ઉપનિષદોની સંખ્યા 108 છે. આપણે દિવસમાં 21,600 વખત શ્વાસ લઈએ છીએ. અમે માનીએ છીએ કે આપણું અડધું જીવન ભગવાનને સમર્પિત કરવું જોઈએ, તેથી 10,800 શ્વાસો ભગવાન માટે કરવા જોઈએ. જો આ શક્ય ન હોય તો આપણે ઓછામાં ઓછું કહેવું જોઈએ. ઉપરોક્તમાંથી 1 ભાંગ્યા 100 શું, એટલે કે 108 વખત. માળાના મુખ્ય મણકાને મેરુ કહે છે. વૈષ્ણવોએ મેરુ મણકો પાર કરવાનો નથી. મેરુ પહોંચ્યા પછી માળાને ઉલટી દિશામાં કરવાની હોય છે. તો આ હતું કે આપણે જપ કરતા હોય, માળા કરતા હોય તો તેમાં 108 મણકા શા માટે હોય છે એનું શું મહત્વ છે. તો જો તમને આ વિડીયો ગમ્યો તો અવશ્ય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલો નહીં.